Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બનાવીશું મિક્સ સ્પ્રાઉટ અને ઘરમાં જ રહેલી સામગ્રીમાંથી બની જાય એવો સરસ મજાનો હેલ્ધી નાસ્તો. આ વાનગી બનાવવા માટે આપણે એક મોટો વાટકો ફણગાવેલા કઠોળ લઈશું, જેમાં દેશી ચણા અને મગનો ઉપયોગ કર્યો છે. મગ અને ચણાને ધોઈને આખી રાત માટે પલાળીને રાખવાના અને પછી એને કોટનના કપડામાં બાંધીને કે પછી સ્પ્રાઉટ મેકરમાં રાખીને લગભગ આઠથી દસ કલાક માટે રહેવા દઈશું. તો આ રીતે સરસ કઠોળ ફણગીને તૈયાર થઈ જશે. ગ્રામમાં બસો ગ્રામ કઠોળ છે. આને બાફવાની જરૂર નથી. મગ અને ચણા ફણગી જાય એ પછી આપણે આનો ઉપયોગ કરવાનો છે. હવે આપણે આને અધકચરું વાટી લેવાનું છે. તો આને વાટવા માટે તમે વેજી ચોપરનો પણ ઉપયોગ કરી શકો અને જો તમારે આને મિક્સરમાં વાટવું હોય તો પલ્સ મોડ ઉપર વાટવાનું. તો જે ચણા અને મગ આપણે લીધા છે એને આપણે વેજી ચોપરમાં લઈ લઈશું. ફણગાવેલા કઠોળને ઉપયોગમાં લેતા પહેલાં પાણીથી સરસ રીતે ધોઈ લેવાના. તમારે આની સાથે મઠ ઉમેરવા હોય કે જે છોલે ચણા આવે છે એનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. કઠોળમાંથી આપણને સારા એવા પ્રમાણમાં પ્રોટીન મળી જતું હોય છે, પણ સાથે જ્યારે આપણે એ કઠોળને ફણગાવીને પછી ઉપયોગમાં લઈએ ત્યારે એની ન્યુટ્રિશનલ વેલ્યુ ખૂબ જ વધી જતી હોય છે. હવે પાણી નાખ્યા વગર જ આપણે આને અધકચરું વાટીશું. હવે આપણે આને ચેક કરી લઈએ. તો મગને અને ચણાને આ રીતે આપણે અધકચરું વાટવાનું છે. હવે આપણે જે ચણા અને મગને અધકચરું વાટીને રાખ્યું છે એને એક વાટકામાં લઈ લઈએ. હવે આમાં નાખવા માટે આપણે પચાસ ગ્રામ કોથમીર, પાંચથી છ લીલા મરચાં અને એક નાનો આદુનો ટુકડો લઈશું. આ બધી વસ્તુને ધોઈને સાફ કરીને રાખી છે. તો જે વેજી ચોપર આપણે ઉપયોગમાં લીધું છે એમાં જ આપણે કોથમીર, મરચાં અને આદુને પણ અધકચરું વાટી લેવાનું. તો હવે આ આદુ, મરચાં અને કોથમીર અધકચરું વટાઈને તૈયાર છે. હવે આપણે જે મગ અને ચણા વાટીને રાખ્યું છે એમાં મસાલા કરી દઈએ. તો સૌથી પહેલાં આદુ, મરચાં અને કોથમીર ઉમેરી દઈશું. આની ક્વોન્ટિટી તમારા ઘરના સ્વાદ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. આમાં આપણે ચાર ચમચી સોજી ઉમેરીશું. તમારી પાસે ઝીણો કે મોટો જે પણ સોજી હોય એ લઈ શકાય. બે ચમચી આપણે ચણાનો લોટ નાખીશું. કમ્પ્લીટલી ઓપ્શનલ છે, તમારે ચણાનો લોટ ના નાખવો હોય તો સ્કીપ કરી શકો છો. બે ચમચી ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીએ, આનાથી સ્વાદ પણ સરસ લાગશે, સાથે જ આપણે જે કબાબ બનાવીએ છીએ એમાં ક્રન્ચી ટેસ્ટ લાગશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી ધાણા પાવડર, એક નાની ચમચી જેટલું લાલ મરચું. આપણે અહીંયા લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે, એટલે લાલ મરચું તમારે સ્કીપ કરવું હોય તો સ્કીપ કરી શકો અને ક્વોન્ટિટી ઓછી વધતી કરવી હોય તો પણ કરી શકાય. લગભગ વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર કે ચાટ મસાલો ઉમેરીશું. આમચૂર પાવડર કે ચાટ મસાલો ના હોય તો તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. છેલ્લે આમાં બાઇન્ડિંગ માટે આપણે એક બાફેલું બટાકું ઉમેરીશું. જે લોકો બટાકા ના ખાતા હોય એ બટાકાના બદલે કાચા કેળાને બાફીને ઉમેરી શકે. હવે આ બધી વસ્તુને આપણે હાથથી સરસ રીતે મિક્સ કરી લઈએ.
લોટ બાંધતા હોઈએ એ રીતે થોડું બહાર દઈને આને મિક્સ કરીશું, જેથી બધી વસ્તુ સરસ રીતે આની સાથે મિક્સ થઈ જશે. હવે આ બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. આમાં બિલકુલ પણ પાણી નાખવાની જરૂર નથી પડતી, કેમ કે આપણે જે બાફેલું બટાકું લીધું હોય, સાથે જ જે કઠોળને આપણે અધકચરા વાટ્યા હોય એના મોઇશ્ચરના લીધે જ આ બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે આપણે હાથ ધોઈને આમાંથી નાના નાના કબાબ બનાવીને તૈયાર કરીશું. આની સાઇઝ જે પણ રાખવી હોય એ રાખી શકાય અને આને તમારે કટલેટનો શેપ આપવો હોય તો પણ આપી શકાય. તો આ રીતે અત્યારે આપણે આમાંથી લંબચોરસ કબાબ બનાવીને તૈયાર કરીશું. હવે આપણે બનાવેલા કબાબને ગરમ તેલમાં તળી લઈશું. આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળવાના છે. કબાબ એક બાજુ તળાય એટલે આપણે એને ફેરવીને બીજી બાજુ પણ આવા સરસ ક્રિસ્પી તળી લઈશું. હવે આ કબાબ એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આને આપણે તેલમાંથી બહાર લઈ લઈશું. બનાવેલા કબાબ ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સરસ ટેસ્ટી અને મસાલેદાર બને છે. કબાબને તમે ટોમેટો કેચઅપ કે કોથમીર મરચાંની તીખી ચટણીની સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ હેલ્ધી કબાબ બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.